Welcome to Food Ganesha YouTube channel. સૌપ્રથમ તો આપણે એક વાટકીથી થોડી ઓછી આખી ખાંડ નાખીશું. જો તમે દળેલી ખાંડ નાખતા હો તો તમારે એક વાટકી ભરીને અને ઉપર 3 ચમચી એક્સ્ટ્રા નાખવાની છે, પણ આ આખી ખાંડ છે એટલે એક વાટકીથી થોડી ઓછી એડ કરી છે. હવે આપણે એક વાટકી મેંદો એડ કરીશું, મેંદાનો પાવડર. અડધી ચમચી જેટલો આપણે બેકિંગ પાવડર એડ કરીશું. બીજી અડધી ચમચી આપણે ટાટાનો કુકિંગ સોડા એડ કરીશું, જે આપણે હાંડવામાં ને એમાં વાપરતા હોઈએ છીએ. કોકો પાવડર એડ કરીશું 2 ચમચી. આ જે કોકો પાવડર છે એકદમ કડવો છે, એટલે આપણે જો તમે વાટેલી ખાંડ વાપરવાના હો તો વાટેલી ખાંડમાં તમારે 2થી 3 ચમચી એક વાટકી અને ઉપર 2થી 3 ચમચી તમારે વધારાની એડ કરવી પડશે. 2 ડ્રોપ વેનીલા એસેન્સ એડ કરીશું. વેનીલા એસેન્સથી સ્મેલ બહુ જ સરસ આવે છે અને થોડો વેનીલાનો ટેસ્ટ પણ આવશે. આપણે થોડુંક જ એડ કરીશું, 2થી 3 ડ્રોપ. પછી તમારે એક વાટકી જેટલું દૂધ લેવાનું છે. જે નોર્મલી તમે ઘરે દૂધ યુઝ કરતા હો એ દૂધ આમાં એડ કરી શકો છો. અડધી વાટકી જેટલું આપણે ઘી એડ કરીશું. ઘીની જગ્યાએ તમે તેલ પણ એડ કરી શકો. ઘી એટલે આમાંથી નાખ્યું કે કોઈ વખત કણીવાળું ઘી હોય તો એ ઇઝીલી કેકમાં મિક્સ ના થાય એના માટે. હવે આપણે આને બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી દઈશું. આમાં પાણી કે બીજું કશું જ એડ કરવાની જરૂર નથી. ઘી અને શુગર તમે એક વખત બનાવશો એટલે એનું એક્ઝેક્ટ માપ તમને ખ્યાલ આવી જશે. અને બરાબર હલાવીશું. ઘણા લોકો બટર પણ યુઝ કરતા હોય છે અને ઘણા લોકોને કેકમાં થોડો સોલ્ટનો ટેસ્ટ પણ ગમતો હોય છે, તો તમે 2 ચપટી જેટલું સોલ્ટ પણ એડ કરી શકો છો આમાં. હવે આમાં આપણે આખી ખાંડ યુઝ કરી છે એટલે 2-3 મિનિટ તમારે હલાવવું પડશે, જેથી ખાંડ છે એ બરાબર ઓગળી જાય. અને જો તમે દળેલી ખાંડ યુઝ કરી હોય તો એ ફટાફટ મિક્સ થઈ જશે. બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી દઈશું અને ગળપણ છે એ તમે ટેસ્ટ કરી શકો છો, કાચું જ આવી રીતે થોડું ટેસ્ટ કરી શકો છો, એના પરથી તમને ગળપણનો આઈડિયા આવી જશે. સ્વીટનેસ ઓછી લાગે તો તમે ઉપરથી 1 ચમચી દળેલી ખાંડ એડ કરી શકો છો. બધી જ વસ્તુ આપણે બરાબર હલાવી દઈશું.
એક જરાક ટેસ્ટ કરી શકો છો તમે આ રીતે.
દીદી, વાત
કેવું લાગે છે?
નહીં, વાટકીમાં.
વાટકીમાં ના ખવાય, હજુ કેક બાકી છે.
વાટકીમાં ખાવું છે.
વાટકીમાં તો છેલ્લે.
વાટકીમાં તો ખાવું છે.
કેકની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતે એકદમ ક્રીમ જેવું તમારે રાખવાનું છે એની થિકનેસ. એક જરાક આપણે મીઠું એડ કરીશું. અહીંયા આપણે ઘરનું ઘી યુઝ કર્યું છે, એટલે જો તમે રેડીમેડ બટર યુઝ કર્યું હોય તો એમાં તમારે આ એડ કરવાની જરૂર નથી. 5એક મિનિટ જેવું આવી રીતે હલાવીને પછી આપણે તેને બેક કરવા મૂકીશું. હવે તમે કોઈપણ એલ્યુમિનિયમનું વાસણ લઈ શકો છો, નાની તપેલી કે જો કશું જ ના હોય તો નાની તપેલી પણ તમે ટ્રાયલ માટે કરી શકો છો. એની અંદર આપણે થોડું ઘી નાખીશું અને બધી જ બાજુ ઘીનું લેયર સ્પ્રેડ કરીશું આ રીતે. ઘી એડ કર્યા પછી આ રીતે આપણે બધું જ બેટર જે બનાવ્યું છે આની અંદર એડ કરી દઈશું.
બધું કાઢી દે.
હા,
કાઢી દો, કાઢી દો, કાઢી દો, કાઢી દો.
આ રીતે આપણે એલ્યુમિનિયમનું એક મોટું તપેલું લઈશું, તેમાં એક વાટકી જેટલું મીઠું, નમક, સોલ્ટ એડ કરીશું નીચેના લેયરમાં. એના પછી તમારે તપેલું ગરમ થાય પછી એડ કરવાનું છે. કોઈપણ આવી રીતે તમે એલ્યુમિનિયમનું સ્ટેન્ડ મૂકી શકો છો. મોટા તપેલાને ઢાંકવા માટે આપણે આ રીતે એક મોટી પ્લેટ લઈશું અને તેને બાંધી દઈશું, જેથી વરાળ જે હોય એ પાણી અહીંયા ના વળે. 1 મિનિટ જેટલું તપેલું ગરમ થાય એટલે આપણે આ બેટર ભરેલી પ્લેટ મૂકી દઈશું અંદર. પછી આપણે ઉપરથી કાજુના ટુકડા એડ કરીશું અને પછી આપણે ઢાંકી દઈશું. થોડું તમારે ખુલ્લું રાખવાનું છે, એકદમ પેક નથી કરવાનું. આપણે થોડું ખુલ્લું રાખીશું, તમે જોઈ શકો છો આ રીતે. અને તમારે મીડિયમ ફ્લેમ રાખવાની છે, એકદમ ફાસ્ટ પણ નથી કરવાનો અને સ્લો પણ નથી કરવાનો. 15થી 20 મિનિટ જેટલો સમય લાગે, તેમ છતાં પણ તમે વચ્ચે 10 મિનિટ પછી એક વખત ચેક કરી શકો છો. 15થી 20 મિનિટ પછી આપણે આ રીતે ચેક કરીશું. મીઠું એમનું એમ નીચે છે, તમે રેતી પણ એડ કરી શકો છો મીઠાની જગ્યાએ, ચોખ્ખી કરેલી રેતી પણ એડ કરી શકો છો. હવે આની ઓલરેડી સ્મેલ આવવા માંડેલી, આપણે આ રીતે ચેક કરી શકીએ છીએ. Just a minute.
બહુ જ મસ્ત સ્મેલ આવે છે. તમે જોઈ શકો છો, ટૂથપીક પર કોઈ પણ કેકની પેસ્ટ ચીપકી નથી. એનો મતલબ છે કેક અંદરથી સરસ ફૂલી ગઈ હશે. ગેસ બંધ કરીને આપણે સાચવીને એને બહાર કાઢી દઈશું. બહાર કાઢ્યા પછી થોડી આપણે 5-10 મિનિટ સુધી રવા દઈશું, જેથી થોડી ઉપરનું લેયર ઠંડુ થઈ જાય. તમે જોઈ શકો છો, જરા પણ ચીપકી નથી. ઉપરનું લેયર ઠંડુ થશે પછી આપણે તેને આ જે વાસણ છે તેને ઊંધું કરીને કાઢી દઈશું. જો, કેક રેડી થઈ ગઈ. જો, ગરમ ગરમ છે ને? એટલું પણ ગરમ નથી. હા, શું છે?
કેક.
થોડી વાર શાંતિ રાખ. તો બે ત્રણ ટુકડા મેં અત્યારે કર્યા છે અને બાકીની કેક ફ્રીજમાં મૂકી છે. બહાર થોડી ઠંડી થઈ જાય, નોર્મલ ટેમ્પરેચર પર થઈ જાય પછી તમારે ફ્રીજમાં મૂકવાની છે. અને સિરિયસલી બહુ જ ટેસ્ટી લાગે છે. અહીંયા મેં આખી ખાંડ નાખી છે, દળેલી ખાંડ પણ નાખી શકો છો.
ચમચીથી.
લાવો ચમચીથી. નોર્મલી નાના છોકરાઓને બહુ જ ભાવે કેક, નહીં કૌસ્તુભ? તને ભાવે છે કેક?
હા.
કેટલી ભાવે? આટલી કે આટલી?
આવું.
એટલી બધી ભાવે? તો બેટર છે કે આપણે ઘરની જ વસ્તુઓમાંથી, આમાં જે પણ મેં ઇન્ગ્રીડિયન્ટ્સ નાખ્યા છે એ બધું ઘરે વસ્તુ અવેલેબલ હોય જ છે. વેનીલા એસન્સ ઓપ્શનલ છે. વેનીલા એસન્સ ના હોય તો તમે એની જગ્યાએ chocolate powder, cocoa powder add કરી શકો છો. ચોકલેટના નાના નાના ટુકડા એડ કરી શકો છો આની અંદર. તો આપણે ઘરે ઘરે જ આવી રીતે ઇઝીલી બનાવી શકીએ છીએ 15થી 20 મિનિટમાં અને રિયલી બહુ જ સરસ ટેસ્ટ આવે છે આનો. કાજુ, બદામ તમે આની અંદર, એ સિવાય ખજૂર પણ એડ કરી શકો છો, ખજૂરના નાના નાના ટુકડા. તો ડ્રાય ફ્રૂટ્સની બનાવી શકો છો. સો આજનો વિડીયો સ્પેશિયલી એના માટે છે કે જેમના ઘરે નાના બાળકો છે અને જેમને આવી રીતે સ્વીટ કેક બહુ જ ભાવે છે. એક વખત જરૂર ટ્રાય કરજો. ટ્રાય કરીને તમારા રિવ્યૂઝ કમેન્ટ સેક્શનમાં જરૂર શેર કરજો. નોર્મલી અત્યાર સુધી હું ઓવનમાં ટ્રાય કરતી હતી, પણ ઓવન કરતાં મને આ રીતે જે આપણે એલ્યુમિનિયમના વાસણમાં કરીએ એનું રિઝલ્ટ મને વધારે સારું લાગ્યું. તો તમે એક વખત આ રીતે ટ્રાય કરજો. તો thank you so much. તમારા રિવ્યૂઝ કમેન્ટ સેક્શનમાં શેર કરવાનું ના ભૂલતા.